રાજસ્થાનની મરુભૂમિમાં પાંગરેલી એક અમર પ્રેમ કહાની. ગુજરાતના હમીર જાડેજા અમરકોટ સિંધમાં તેમના સાસરે આવ્યા હતા. તેમના લગ્ન અમરકોટના રાણા વિસલદે સોઢાની પુત્રી સાથે થયા હતા. રાણા વિસલદેનો પુત્ર મહિન્દ્રા અને હમીર એક જ ઉંમરના હતા, એથી તેઓ મિત્રની જેમ સાથે રહેતા, સાથે રમતા, ખાતા, શિકાર કરતા અને આનંદ પ્રમોદ કરતા. એક દિવસ શિકાર કરતા કરતા બંને એક હરણાનો પીછો કરતા કરતા દૂરના લોદ્રવા રાજ્યની કાક નદીની પાસે આવી પહોંચ્યા. શિકાર હરણે એનો જીવ બચાવવા કાક નદીમાં કૂદકો માર્યો. બંનેએ વિચાર્યું કે બિચારા હરણાએ જળમાં શરણ લઈ લીધું, હવે એને કેમ મારવું? શિકાર છોડી બંનેએ આમ તેમ નજર દોડાવી. નદીના સામા કાંઠે સુંદર બગીચો અને એમાં બે માળનો સુંદર મહેલ દેખાયો. આ સુમસામ સ્થાને આવો સુંદર નજારો જોઈને બંને આનંદમાં આવી ગયા. પોતાના ઘોડાને નદી પાર ઉતારી બંનેએ બગીચામાં પ્રવેશ કર્યો. આવા વેરાન વગડામાં આવો સુંદર બાગ બગીચા જોઈને બંને આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે અત્યાર સુધી તો આવી હવા મહેલની ખાલી વાતો જ સાંભળી હતી. બંનેની વાતો સાંભળી ઝરોખામાં બેઠેલા મુમલે નીચે નમીને જોયું તો એણે ગરદન પર ઝૂલતા વાળ, ફરકતી મૂછો, પહોળી છાતી અને મોટી ભુજાઓવાળા બે અતિ સુંદર યુવાનોને પરસેવો લૂછતા જોયા. મુમલે તરત જ એની દાસીને બોલાવી અને કહ્યું, નીચે જઈને નોકરોને કહે કે આ સરદારોને રહેવાની અને જમવાની વ્યવસ્થા કરે. બંને કોઈ સારા રાજપૂતના ઘરના લાગે છે, કદાચ રસ્તો ભૂલી ગયા હશે. એમની સારી રીતે આદર સત્કાર કરો. મુમલના આદેશથી નોકરોએ બંનેના ઉતારાની વ્યવસ્થા કરી અને પ્રેમથી જમાડ્યા. ત્યારબાદ મુમલની એક સહેલીએ આવીને બંનેનો પરિચય પૂછ્યો. હમીરે પોતાનો અને મહેન્દ્રનો પરિચય આપ્યો અને પૂછ્યું કે તમે કોના સહેલી છો? આ સુંદર બાગ બગીચા અને ઝરોખાવાળા મેડી મહેલ આ બધું કોનું છે અને અમે કોણ સુલક્ષણા નારીના મહેમાન છીએ? મુમલની સહેલી કહે છે કે શું તમે મુમલનું નામ નથી સાંભળ્યું? મુમલ જે સમગ્ર જેસલમેર દેશમાં જગ પ્યારી મુમલના નામથી પ્રખ્યાત છે, જેની સુંદરતાથી આખું રાજ્ય સુગંધિત છે અને આ નદી કાક સમયાંતરે ગાતી રહે છે તે જ મુમલાની છે, જે તેના મિત્રો સાથે એકલી રહે છે. એટલામાં જમવાની ખાલી થાળી લેવા નાય આવ્યો અને કહેવા લાગ્યો, સરદાર, તમે મુમલ વિશે શું પૂછો છો? તેની સુંદરતા અને ગુણોની કોઈ સીમા નથી. જ્યારે તે પોતાને અરીસામાં જુએ છે તો અરીસો પણ તૂટી જાય છે. શણગાર સજીને એ બગીચામાં જાય છે તો ચંદ્ર પણ શરમાઈને વાદળમાં છુપાઈ જાય છે. એની મેડીની દિવાલો ઉપર કપૂર અને કસ્તુરીનો લેપ કરેલો છે. તે કેસરયુક્ત દૂધથી સ્નાન કરે છે અને શરીર પર ચંદનનો લેપ કરે છે. મુમલ તો આ દુનિયાથી અલગ જ છે. ભગવાને એના જેવી સુંદર સ્ત્રી બીજી કોઈ બનાવી જ નથી. આટલું કહીને નાય બોલ્યો, અખંડ કુંવારી મુમલ પુરુષોથી દૂર પોતાની મસ્તીમાં ડૂબેલી રહે છે. એક પછી એક અનેક સુંદર, બહાદુર, ગુણવાન, શ્રીમંત, યુવાન રાજા અને રાજકુમારો મુમલ સાથે લગ્ન કરવા આવ્યા, પણ મુમલે તો એની તરફ જોયું પણ નહીં. મુમલે પ્રણ લીધું છે કે જે એનું દિલ જીતી લે એની સાથે જ એ વિવાહ કરશે, નહીતર આ જીવન કુંવારી રહેશે. થોડી જ વારમાં મુમલની સહેલીએ આવીને કહ્યું કે આ બંનેમાંથી એકને મુમલ બોલાવે છે. હમીરે પોતાના શાળા મહેન્દ્રને કહ્યું કે તમે જાઓ, પણ મહેન્દ્રએ કહ્યું કે પહેલાં તમે જાઓ. હમીરને મેડી પાસે ઊભા રાખી સહેલીએ કહ્યું કે તમે અંદર પધારો, મુમલ તમારી રાહ જુએ છે. હમીર જ્યાં આગળ ચોકમાં પહોંચ્યો તો જોયું કે આગળ એનો રસ્તો રોકીને એક સિંહ બેઠો છે. બીજી તરફ જોયું તો એને એક અજગર રસ્તામાં પડેલું દેખાયું. હમીરે વિચાર્યું કે મુમલ કોઈ ડાકણ છે અને હવા મહેલ બનાવી પુરુષોને પોતાની જાળમાં ફસાવી મારી નાખતી હશે. એ તરત જ ત્યાંથી પાછા પગલે નીકળી ગયો. હમીર અને મહિન્દ્રા અંદરો અંદર વાત કરી રહ્યા હતા ત્યાં મુમલની સહેલી આવી ગઈ અને મહિન્દ્રાને કહ્યું કે તમે આવો, મુમલ તમારી વાટ જુએ છે. મહિન્દ્રાએ પોતાનું અંગરખું પહેરી હાથમાં ભાલો લીધો અને સહેલીની પાછળ પાછળ ચાલવા લાગ્યો. સહેલીએ એને પણ હમીરની જેમ જ ચોકમાં ઊભો રાખ્યો. મહિન્દ્રાને પણ ચોકમાં રસ્તો રોકીને સિંહ બેઠેલો દેખાયો. એણે તરત જ ભાલો ઉપાડ્યો અને પૂરા જોરથી પ્રહાર કર્યો. સિંહ જમીન પર ઢળી પડ્યો અને એની ચામડીમાં ભરેલું ભૂસું બહાર નીકળી ગયું. મહિન્દ્રા એ જોઈને મનમાં ને મનમાં હસ્યો. એને લાગ્યું કે મુમલ એની પરીક્ષા કરી રહી છે. ત્યાં તો આગળ અજગર બેઠેલો જોયો. મહિન્દ્રાએ ભૂસાથી ભરેલા અજગરને પણ તલવારના પ્રહારથી ટુકડે ટુકડા કરી નાખ્યા. આગળ જાય છે તો પાણી ભરેલું જોયું. મહેન્દ્રાને પાણીની ઊંડાઈ જાણવા માટે પાણીમાં ભાલો નાખ્યો તો ઠક કરતો કોને અવાજ આવ્યો. મહિન્દ્રા સમજી ગયો કે જેને એ પાણી સમજતો હતો એ કાચનું માળખું હતું. કાચનું માળખું પસાર કરીને પગથિયા ચડીને મહિન્દ્રાએ મુમલની મેડીમાં પ્રવેશ કર્યો. સામે જ મુમલ ઊભી હતી, જેને જોઈને મહિન્દ્રા ઘડીભર થંભી ગયો. મુમલ એવી લાગી રહી હતી કે જાણે કાળા ડિબાંગ વાદળમાં વીજળી ચમકી રહી હોય. પગની એડી સુધી કાળા ભમ્મર, લાંબા વાળ, જાણે કાળી નાગણ માથા પરથી જમીન પર ઉતરી રહી હોય. ચંપાની ડાળીઓ જેવા કાંડા, મોટી સુંદર આંખો, એવું લાગી રહ્યું હતું કે જાણે અમૃત ભરેલો પ્યાલો. તપેલા કુંદન જેવો શરીરનો રંગ, છાતી જાણે બીબામાં ઢાળેલી હોય, પીપળાના પાન જેવું પેટ, શરીરના અંગે અંગ જાણે ઉછળી રહ્યા છે. મુમલનું આ રૂપ જોઈને મહિન્દ્રાના મોઢામાંથી અનાયાસે શબ્દો નીકળ્યા, ના કોઈ મંદિરમાં આવી મૂર્તિ હશે કે ના કોઈ રાણી માસમાં આવું રૂપ હશે. મહિન્દ્રા તો મુમલને જોઈ જ રહ્યો. એની આંખો એકી ટસે મુમલના ચહેરા સામે જોઈ રહી હતી. આ બાજુ મુમલ મનમાં વિચારી રહી હતી કે શું તેજ છે આ યુવાનના ચહેરા પર, અને આંખો તો ખંજર જેવી છે. બંનેની આંખો એકબીજા પર સ્થિર થઈ ગઈ કે હટવાનું નામ જ નથી લેતી. અંતે મુમલે આંખો નીચી કરીને મહિન્દ્રાનું સ્વાગત કર્યું. બંનેએ ખૂબ વાતો કરી. વાતો વાતોમાં જ બંને એકબીજાને ક્યારે દિલ દઈ બેઠા એની ખબર પણ ના પડી, અને ક્યારે રાત વીતી ગઈ અને ક્યારે સવારનો સૂર્યોદય થઈ ગયો. આ બાજુ હમીરને મહિન્દ્રાની સાથે કોઈ અઘટિત ઘટના ના બને એની ચિંતામાં અને ચિંતામાં નીંદર પણ ના આવી. સવાર પડતા જ એણે નાયની સાથે સમાચાર મોકલી મહિન્દ્રાને બોલાયો અને જવાનું કહ્યું. મહિન્દ્રાને મુમલને છોડીને જવાનું મન તો નહોતું, પણ મુમલને કહ્યું કે હું ફરીથી આવીશ મુમલ, વારંવાર આવીને તને મળીશ. બંને ત્યાંથી નીકળી હમીર ગુજરાત તેમના દેશમાં રવાના થયા અને મહિન્દ્રા પોતાના રાજ્ય અમરકોટ. મુમલને ફરીથી આવવાનો વાયદો કરીને મહિન્દ્રા અમરકોટ જવા રવાના તો થઈ ગયો, પણ આખા પંથે એને મુમલની સિવાય કાંઈ બીજું દેખાતું જ નહોતું. એ તો મનમાં ગણગણ્યા કરતો કે મારી માઢેચી એ મુમલ હાલેની અમરાણે દેશ, મારી માઢ દેશની મુમલ હાલો અમારા દેશ અમરકોટ હાલો. મહિન્દ્રા અમરકોટ પહોંચી ગયો. ત્યાં દિવસ તો કેમેય કરીને નીકળી જતો, પણ રાત પડે ને મુમલને મુમલ જ નજરે દેખાવા લાગતી. એ જેટલું એના મનને સમજાવવાની કોશિશ કરતો એટલી જ મુમલ વધારે ને વધારે યાદ આવવા લાગતી. એ તો એમ જ વિચારતો કે કેમ કરીને ક્યારે મુમલને મળવા પહોંચી જાવ. આખરે એણે વિચાર્યું કે પોતાના રાજ્યના ઊંટના ટોળામાંથી એક એવો ઊંટ મળી જાય કે જે રાતોરાત લોદ્રવા જઈને સવાર થાય ત્યાં પાછો અમરકોટ આવી જાય. એણે રાયકા રામુને બોલાવીને પૂછ્યું તો રામુ રાયકાએ કહ્યું કે એની પાસે એક ચિત્તલ નામનો ઊંટ છે જે ખૂબ જ તેજીથી દોડે છે. એ ચિત્તલ તમને આસાનીથી રાતના લોદ્રવે લઈ જઈને સવાર પડતા પહેલા પાછા અમરકોટ લાવી શકે. પછી તો દરરોજ રામુ રાયકો સાંજે ચિત્તલને સજાવીને મહિન્દ્રાની પાસે લાવતો અને મહિન્દ્રા ચિત્તલ પર સવાર થઈને મુમલની પાસે પહોંચી જતો. ત્રીજા પહરે મહિન્દ્રા ફરી ચિત્તલ પર સવારી કરી અને સવાર પડતા પહેલા અમરકોટ પાછો આવી જતો. મહિન્દ્રાને સાત રાણીઓ હતી. મુમલને મળીને પાછો આવીને સૌથી નાની રાણીની પાસે આવીને એ સૂઈ જતો. આવી રીતે સાત આઠ મહિના સુધી રોજ મુમલને મળવા જાય અને આવીને સૂઈ જાય. આ સાત આઠ મહિનામાં બીજી રાણીઓને તો એ મળ્યો પણ નહીં, એટલે એ બધી રાણીઓને નાની રાણી પ્રત્યે ઈર્ષ્યા થવા લાગી. એક દિવસ બધી રાણીઓએ જઈને પોતાની સાસુને ફરિયાદ કરી. સાસુએ નાની રાણીને સમજાવી કે બીજી બધી રાણીઓ પણ મહિન્દ્રાને પરણીને જ અહીં આવ્યા છે, એટલે મહિન્દ્રાને એમની પાસે જવામાં તું રોકતી નહીં. ત્યારે મહિન્દ્રાની નાની રાણીએ કહ્યું કે મહિન્દ્રા તો એની પાસે સવાર પડતા પહેલાં જ આવે છે અને આવીને સૂઈ જાય છે. એવું તો સાત આઠ મહિનાથી ચાલે છે, એ ક્યાં જાય છે એની મને કાંઈ ખબર નથી. નાની વહુની વાત સાંભળી મહિન્દ્રાની માતાને શંકા પડી. એણે આ વાત પોતાના પતિ વિસળદેને જણાવી. ચતુર વિસળદે નાની વહુને પૂછ્યું કે જ્યારે મહિન્દ્રા આવે છે તો એનામાં ખાસ તમને શું દેખાય છે? નાની રાણીએ કહ્યું કે જ્યારે આવે છે ત્યારે એના વાળ ભીના હોય છે, વાળમાંથી પાણી ટપકતું હોય છે. ચતુર વિસળદેએ કહ્યું કે આજે એના વાળની નીચે કટોરો રાખી એના ભીના વાળમાંથી પાણી ટપકે એ પાણી એકઠું કરીને મારી પાસે લાવજો. નાની વહુએ પાણી કટોરામાં એકઠું કરી વિસળદેની સામે મૂક્યું. વિસળદેએ પાણી ચાખીને કહ્યું કે આ તો કાક નદીનું પાણી છે. એનો મતલબ કે મહિન્દ્રા નક્કી મુમલની પાસે એની મેળીએ જતો હશે. મહિન્દ્રાની સાતે રાણીઓ મુમલનું નામ સાંભળીને આવેશમાં આવી ગઈ. સાતેએ મળીને જાણ્યું કે મહિન્દ્રા કેવી રીતે ત્યાં જાય છે. જ્યારે એમને ખબર પડી કે મહિન્દ્રા ચિત્તલ નામના ઊંટ ઉપર સવાર થઈને મુમલની પાસે જાય છે, તો બીજા જ દિવસે એમણે ચિત્તલના પગ ભંગાવી નાખ્યા, કારણ કે મહિન્દ્રા એના વિના મુમલની પાસે જઈ ના શકે. રાત પડતાની સાથે રામુ રાયકો ચિત્તલ લઈને આવ્યો નહીં તો મહિન્દ્રા એના ઘેર ગયો. એને જાણ્યું કે એની પત્નીઓએ ચિત્તલના પગ ભંગાવી નાખ્યા છે, તો એણે રામુને ચિત્તલ જેવો બીજો ઊંટ આપવા માંગણી કરી. રામુએ કહ્યું, એની પાસે એક ટોવડી છે, પણ એ ચિત્તલ જેવી અનુભવી નથી. તમે એને લઈ જાઓ, પણ ધ્યાન રાખજો કે ચાબુક ઊંચો ના કરતા. ચાબુક જોઈને એ ડરી જાય છે અને જે બાજુ એનું મોઢું હોય એ બાજુ દોડવા લાગે છે. મહિન્દ્રા ટોવડી પર સવાર થઈ લોદ્રવા જવા રવાના થયો. મુમલને મળવાની ઝંખનામાં એને ખબર ના રહી અને ચાબુક ઊંચો કર્યો. ચાબુક જોઈને ટોવડી દોડવા લાગી. અંધારી રાતમાં જુએ છે તો લોદ્રવાની બદલે બાડમેર પહોંચી જાય છે. રસ્તો પૂછીને મહિન્દ્રા લોદ્રવા પહોંચે છે તો રાતનો ત્રીજો પ્રહર થઈ ચૂક્યો છે. મુમલ એની વાટ જોઈ જોઈને સૂઈ ગઈ હતી. તે દિવસે મુમલની બહેન સુમલ પણ મેળીએ આવી હતી. રાત્રે સહેલીઓની સાથે રમતા રમતા સુમલે પુરુષોના કપડાં પહેર્યા હતા. બંને બહેનો વાતો કરતા કરતા સુમન પુરુષોના કપડાં સહિત બાજુમાં સૂઈ ગઈ હતી. મહેન્દ્રને એ દ્રશ્ય જોઈને મનમાં શક આવે છે કે મુમલની બાજુમાં કોઈ પુરુષ સૂતો છે. એના હાથમાંથી ચાબુક પડી જાય છે અને ચૂપચાપ એ પાછો વળી જાય છે. સવારે જાગીને મુમલે જોયું તો એની નજર ચાબુક ઉપર પડી. એને થયું કે મહેન્દ્ર આવ્યો હતો, પણ નક્કી એના મનમાં કંઈ નારાજગી હશે. કેટલાય દિવસો વીત્યા પણ મહેન્દ્ર આવ્યો નહીં. મુમલે એક દુહો લખીને મહેન્દ્રને સંદેશો મોકલ્યો. તુમ્હારે બિના સોંઢા રાણ યહ ધરતી ધૂંધલી, તેરી મુમલ રાણી ઉદાસ. મુમલ કે બુલાવે પર અસલ પ્રિયતમ મહેન્દ્રા અબ તો ઘર આવ. મહેન્દ્રએ સામો સંદેશો મોકલ્યો કે હું રૂપનો અને વાસનાનો લોભી નથી. મેં મારી આંખે એ રાતે ચરિત્ર જોઈ લીધું. મારે અને તારે હવે કોઈ સંબંધ નથી. સંદેશો સાંભળી મુમલે તરત જ અમરકોટ જવા માટે રથ તૈયાર કર્યો. અમરકોટ જઈને મહિન્દ્રાને મળી એનો વહેમ દૂર કરી એને કહું કે હું કલંકીની નથી. મુમલ પોતાને મળવા છેક અમરકોટ આવી એમ જાણી મહેન્દ્રને થયું કે કદાચ મુમલ પવિત્ર હશે, મારાથી કદાચ ભૂલ થઈ હશે એમ માની મુમલને સંદેશો કહેવરાવ્યો કે એ સવારે તને મળવા આવશે. મુમલને આશા બંધાણી કે મહેન્દ્ર મને મળવા જરૂર આવશે. રાતે મહેન્દ્રને વિચાર આવ્યો કે જોવું તો ખરો કે મુમલ મને કેટલો પ્રેમ કરે છે. સવારે એણે પોતાના નોકરને શીખવાડીને મુમલ પાસે મોકલ્યો. નોકર રડતો પડતો મુમલ પાસે જાય છે અને કહે છે કે રાતે મહેન્દ્રને કાળો નાગ કરડી ગયો અને એનું મૃત્યુ થયું. નોકરના મોઢામાંથી મહેન્દ્રના મૃત્યુના સમાચાર સાંભળી એ જ પળે મુમલ ધરતી ઉપર ઢળી પડી. એના પ્રાણ પંખેરું ઉડી ગયા. મહેન્દ્રને જ્યારે મુમલના મૃત્યુના સમાચાર મળ્યા તો એ જ પળે એ પાગલ થઈ ગયો અને આખી જિંદગી હાય મેરી પ્યારી મુમલ, મેરી પ્યારી મુમલ કહીને એ ભટકતો રહ્યો.